હમણાં વરસાદ આવ્યો તો આ બધું સાપરું બાપરું બધું વધુ કે આ બધું વક વક કરવું હોય. પેલો ખલ્યો શીખર કેટલા હા હજુ આવ્યો નહીં ખેતરમાં. જો હવે બધું કમ્પ્યુટર કરી દીધું હવે, પણ હવે વરસાદ પેલી બાજુ પાણી પડે ને આમથી પાણી પડે. હવે વરસાદ હવે થોડો રહી તો ગયો હે, પણ હવે ખલ્યો આવે એટલે ખાઈ પીને પછી કરીએ. એટલે કે મને બેહવા દે, થાચો હવે તો.
ઓ કાકા, આપણું ખાવા માટે પેલી ભાજી લાવી નહીં પડે આપડે?
હા. શી ભાજી?
પેલા કંકોડા મસ્ત આવી આપડે, પેલા હું વાળમાં જોઈને આવ્યો.
કંકોડાને આપણે ચોળી ચોળી બટાકા લેતો હોય.
ના ના, હું તો એવું બધું ના ખાઉં, હું તો છે પેલું છે.
એટલે ભાઈ તું જા ને તું યાર, અત્યારે હાલ કંટાળ ખેતરમાં કંટાળીને આવ્યા ને તો ચોળી બનાવી દે પેલું ખેતરમાં બધું વક કરી.
એ નહીં કાકા, આમાં પેલો દોસ્તાર નહીં, એનો મારો કંકોડો લઈને આવ્યો છે, મસ્ત બનાવ્યા તમે, ખાલી એક ખાઈને આવ્યો.
એટલે ભાઈ મોંઘવારી આવે ને હાલ ભાવ ચોયના ચોય છે ભાવ, હાલ 200 રૂપિયા કિલો.
ચોય ભાઈ, પણ તોય ખાવું મસ્ત મને ભાજી આવે, તમે શું ખાધી નહીં એટલે.
તું જા ને ચોળી બટાકા લેતો હેડ હવે ફટાફટ.
ના જોઈ બેઠા તો હું નહીં લાવું, હું તો નહીં ખાવાનું.
હા એ મન તો નહીં હવે એની કાચી ઘેર હોત તો હમણાં થોડો રેણકા થોડો બરાબર નહીં. હવે મને શું કહેવાનું હવે કહો. હવે આ સાપરું તો જો સાપરું તો મેં આ બધું તો વર્ક કર્યું, હવે તમે એટલું ખાલી લઈ આવો એટલે ભાઈ ખાધા ભેગા થઈએ.
એટલે કહું હું કંકોડો લેતા હું પણ.
એટલે પણ કંકોડા મૂઘા કહેવાય.
ઓ કા પેલા વિજય ઘેર નહીં યાર, કંકોડા બનાવે તો અમે ના લે.
ઉભો રે તું ચોળી બટાકા લેતો હોય એટલે ભાઈ આપણે ભાઈ એ તો ભાઈ કંકોડે તો ભાઈ ભાવ થોડો પેલો થાય ને એટલે ભાઈ લાવીશું હાલ તો હાલ.
એ તો ભાવ તો કદી નહીં ઉતરે, કંકોડા ખાવા નહીં યાર.
પણ યાર હાલ મારે હાલ કોમ છે, તું હાલ તું જજે હાલ તો સવાર બપોરોનું કોમ કર્યું હોય વધારે અને ઓય સાપરીઓ વર્ક કરવાનું.
ના, કંકોડા ખાવા એટલે કંકોડા ખાવા જ છે આપણે.
આ તમે તો વર્ક કરતા જ નહીં, તમે આખો દાડો ભાઈબંધો વગર ટીચા ટીચા કરો આખો દાડો, ઓમથી ઓમ ઓમથી ઓમ ઓમથી ઓમ ફરો.
એ તો હવે નીકળી જવું, હવે કોમ કરે, પણ ખાલી કંકોડા ખવડાવો ને.
તું જવાનું કર ને પછી જાય જા જે લાવવું હોય લેતો જા.
એ નહીં યાર, પેલા કંકોડા ખાવા યાર.
તારે કંકોડ જ ખાવાય તો પછી શેતાનું બધું કામ રહ્યું ને એ બધું પટાઈ દે, વાળે વાળે જો બાકી હોય ને એ કરી દે અને પછી મારી જોડે આવજે, હું એટલી લઈને આવું.
ઓહો, હા, આ એ તો કંકોડા માટે હું બધું કરવાનું તૈયાર હું.
હા તો હું લઈને આવું હેઠ, હું લેતો આવું થોડા.
હારું, કાકા તો કિયા કિયા કરે, અમે તો છીએ ખાલી એટલે બેસી જવું. હવે હું મારે હું લે દે, હું તો.
કંકોડું નહીં દેખાતું નહીં કે મેલા ઉપર. કંકોડો કયો? આ તો લેબડું છે લ્યા. કોઈ કંકોડા દેખાતા નહીં. કંકોડા જેવું દેખાય. ન્યો ન્યો. અહીંયા શું કોણ આવ્યું છે? કંકોડા કંકોડા ગમે તે નહીં આવે તો કંકોડા ખાવા એટલે ખાવા.
અહીંયા અહીંયા આવો પુષ્પારાજ.
એટલે સંજુ તમે એટલે પૂછો તો ખરો યાર, કંકોડો શું લેવા આવ્યા હતા?
શું મંદી તે કંકોડા લેવા હતા યાર.
ના, હું કોઈને લેવા, મારા તો ઘર બહેરા હાલ કીધું કે કંકોડા તમે કોઈ લેવા ના દેતા. કાલ જ કયો કાંઈ મેળી ગયો.
અને પણ મને એક બે લઈ જવા હા, વધારે નહીં.
ના, એવો શરમ ના હોય.
તો શરમ ના હોય. પણ આપણે કાચ ભાઈ બંધ નહીં.
ઘેર ભાઈ પણ ઘરની હોય.
લે યાર, આવું કરું
તમે કોણ કરો, કાલ આવીને ખાઈ જજો, પણ બાકી કંકોડા નહીં મળે.
ભાઈ, આવું ના કે આવું ના હોય યાર. નહીં, હું કંકોડા મને એક બે આવે નહીં યાર.
તમે જતા રહો, ખોટું આ શરમનો દુરુપયોગ થાય. મારા ભાઈ ખોટું આ ચલાવી કરી પડ્યું.
આપણે ભાઈ બંધ નહીં.
આપણે ભાઈબંધી નહીં રાખવી.
હું તમને પેન્સિલ લઈ તો ને યાર.
તમે જતા ના નહીં, હવે આપણે ભાઈબંધી હમણાં ના હોય. કંકોડા હાલ મૂઘા, હાલ કેટલા મૂઘા ખબર?
આમ કે આવું કરશો? પણ તમે ખાઈ ગઈ જેટલા એટલે ધોતી મત ચલાયો.
ધોતી તો પહેરી જ, પણ આ પુષ્પારાજ ઝુકે ને આ સ્ટાઇલ હવે તો બધું છોડી દીધું હો.
પણ આ તો સ્ટાઇલ બદલાઈ દીધું,
હવે ખેતરમાં પડ્યા, જેમ કે હવે ધંધામાં હવે ધંધો જ કરવાનો.
પણ લુક એકદમ ડેન્જર લાગી.
હા, લુક તો રહેવાનું જ હવે.
આ બદલાઈ જામ તો ત્યાં હીરો ગોડી ફરો.
પુષ્પારાજ એટલે કોઈ થોડું જ જીવા તેવા. આ તમે હવે આવ્યા ને તો નીકળવાનું કરો.
એટલે કઈ વાત ના યાર, કંકોડા આવું આવું ના કરે.
કંકોડા તો એક બી નહીં મળે.
આપણો ભાઈબંધ બને આવું આવું કરીએ.
ભાઈબંધી ઘરની હોય. અને હજુ ડેરિંગ છોડી નહીં, ખબર નહીં હજુ.
એ તું એ તો નિહાળમાં તો હાલ એટલે ભૂલ્યા નહીં હજુ.
હજુ એ આ એ નિહાળો હાલે છે. આ ભૂલાતું હોય? આ તો આપણો બાપ દાદાનો
એ નહીં એકદમ એટલે મને કરો બતાવો.
ખબર હે હવે જેમ જેમ
એ તો
આ તો તમને ખાલી ટેલર બતાવ્યું, પિક્ચર તો હજુ બતાવે કે બતાવો સારું.
ના તો સુધર્યું નહીં હતું, એવું ને એવું છે. કંકોડા આનું ગયા
ભાઈ મજા નહીં આવતો, નીકળવાનું કીધું.
એવું રાખવું.
હવે આવો આ મારા કેટલા મૂઘા કંકોડા કેટલા હવે નીકળવાનું કરો.
હા તો કોઈ વાંધો નહીં, એવું રાખો. તમારે કંકોડા ભાડે નહીં અમે કોઈ.
હવે આ જતા નહીં, કોઈ આવવાનું જ નહીં.
હા અરે બીજા ખેતરો રહી જેટલા અમે લઈ લેવો કોઈ
મારા ક્ષેત્રમાં એક પગે નહીં મેલવાનું.
ગરજ મતલબી.
હું હવે કોઈનું નહીં રાખતું.
હા ના રાખો કોઈ.
એટલા મારા કંકોડા તો લાખોમાં એક.
ખાઈ લે કંકોડા.
નીકળવાનું કર કીધું ને, બોલતા નહીં એટલે આ તો વળી શરમનો દુરુપયોગ કરે.
હવે કંકોડું વાળું બહુ મૂકવું છે ને ઓય વેલોમાં ચોય દેખાતું નહીં. અંદર જોવા દેજે. અરે ભોય તો વળી વરા હાથના છોટા આયા પણ ચોય કંકોડું ના દેખોણું.
અલે કોઈ ખાઈ જાય લે અંદર. એ હું કરી લે તું અહીં આવું કરી કંકોલજી
આવ સંજુભાઈ, આવો આવો. શું હતું? એટલે ભાઈ કંકોડું ગોતું
ને કંકોડા છે કોઈ ખાઈ જાય આવી તો હાથ ના કરે અંદર.
કોઈ ના ખાય, એમાં ખાતું હોય વળી હોય કોઈ કોઈ ખાય, કશું ના થાય,
ને ચંદન ગો અહીં જો અંદર ચંદન ગો જો એ પેલે પગમાં જો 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 જાઓ
કશું ના હોય, અત્યારે કોઈ ના હોય, કોઈ ના હોય.
લે
કંકોડામાં કોઈ છે નહીં, પણ કોઈ વેલોમાં કોઈ હા નહીં. અરે કેમ હોય કોક છે, કશું ના થાય.
અહીંયા તું એ આવી તો ભાઈ કન આવી અંદર હાથ ગલાઈ
આજે એટલા કંકોડા નહીં, બહુ મૂઘા હા. એટલે મારો ફળવા આવ્યો એટલે ડોશીએ મંગાયા, ડોશીએ મંગાયા એટલે કે મારા યાર જોવા દે યાર.
અહીંયા પૂરે મંગાય અહીંયા પણ બજારમાં અલ્યા છે હું તને શું કહું?
મારા કંકોડા કણ ચાલે એવું નહીં, કશું ના થાય, કોઈ ના થાય.
અરે આવતા પાંચ હાથ ના ગલીએ કોઈ ખાઈ જાય.
એવું થતું હોય તો સારું જતું કે મારે કંકોડા જ ખાવાય.
તને કંકોડા નહીં ખાવાના તો જોકી તને દુકાની બજારમાં જો, બજારમાં કે ભાવ તો હોય ને, ખાવા હોય તો કરવું એ પણ નહીં યાર બધું.
તો કણ દુકાનોના ભાવ ભાવ તોડી નાખે એવો ભાવ, એવા કંકોડામાં લવાય? પણ ભાવ કેટલો? હા, 200 રૂપિયા કિલો. હવે એટલા તો પૈસા નહીં અમારા જોડે. હવારોના ફરીએ કંકોડા માટે, એક કંકોડું નહીં મળ્યું.
પુષ્પરાજ. હા, એક જગ્યા. હા, આપણો પુષ્પરાજને ખેંચે ને આપણો ભાઈબંધ.
તો કાં મારે પુષ્પારાજને નહીં બનતું, કેમ કે આપણા વચમાં માથાકૂટ થઈ
કેમ નહીં બનતું એટલે? અરે પણ નહીં, નહીં, એ સુધરી ગયો, પેલા જેવો નહીં.
ના હોય કઈ ના.
હું જોયું ને ખેતરમાં તો મને કંકોડા પહોંચી.
પણ કોણા અડવા નતો જતો તે ખાલી આમ ખાલી શેઢો ખાલી કાપ્યો હતો ને તો એ બોલતો હતો જેવું ને તેવું.
અરે પણ વાપર તો ખા એ નહીં, મને વાત તો આપણો એવું કરે, મને ખેતરમાંથી એને ખેતર એ જાતથી બહુ કલન એ પુષ્પાના જે ને મને કંકોડા વેણી ના લે, તું વેણી ના લે.
હા બોલો. હા, પણ એ રહ્યો માથા ભારે.
પણ નહીં, એ સુધરી ગયો રે હવે.
હા, ખોટું હમણાં તોય સુધરી જાય. હમણાં કાલ બપોરે તમે પેલા જતા હતા તે એને બોલવા ઠૂચ્યા હતા.
આઈને ગબજી બુઢો મોનતો નહીં. હું શું કહું, હું મારે તો હે તો જો તમે હો ને.
હા, તો હું જતો હેડો. અને તમે આબુ નહીં, તમે હેડો.
અને હું કહું માર નામ ના લીધો નક અમારા ભાઈ બંધીમાં ખાલી ખોટું પેલું થાય, સમજી હો ને.
ના ના, વાંધો કશો વાંધો નહીં. આવજો. સારું, હા આવજો.
સારું, હા, આવજો તા. હા.
હું જાઉં, જોઈ લો છે કંકોડા તો હશે જ, તો ભાઈ દેખાય એટલે. લે તારી આ રે લે, કંકોડા તો લોટ છે હોય, પણ કોઈ જોતું જ નહીં ને. જોવા દે કંકોડા. હા, પણ પેલી બાજુ જવા દે, પેલી સાઈડ હવે આ સાઈડ તો ઓછું દેખાય. લે રે, કંકોડું એક તો મળ્યું. આ એક હાથમાં આવ્યું, બીજું તો કંકોડું દેખાતું જ નહીં. બધા જેમ જાણે જેમ જાણે કંકોડા હી, બરોબર.
હમણાં પેલા ચોમામાં તો ગાડા વળ્યા, ચોમામાં પેધે આડે કોમના પાઠ ભણા. ઓ કાળિયા, તું આ પેલા ચોમામાં તને કાઢે તો આ ચોમા વળી હોય આવી ગયો.
પણ આ કંકોડા વધારે તો હું જોયા વાળે, પણ થોડા લેવા દો કે શું ગાઈ જાય.
તું નેકળ બહાર નીકળ. કંકોડા તમારા માટે નહીં રાખ્યા.
અમે કોઈ લેવા તો બધા ચેટલાય લઈ ગયા.
તું બહાર નીકળ, બહાર નીકળ બહાર.
તમારા કંકોડા હા અંદર એટલે વધારે,
એટલે કંકોડા તું બહાર નીકળજે.
પણ લેવા દો કે થોડા ઘણા લેવા દો મારા.
તારા માટે નહીં કંકોડા બહાર.
અને આ તો આ બધું બદલી નાખ્યું કેમ કે આખી સ્ટોરી આખી બદલી નાખી તમે.
હવે ખેતરમાં આવી ગયો, બધું છોડી દીધું.
પણ થોડા લેવા દો કે મારા થોડા છોકરા માટે.
પાછું તારે મને ચાલુ કરાવવું આ મારા મારી. તું નીકળ જા બહાર, બહાર નીકળ.
ના ના, થોડા લઈ લેવા દો કે થોડા થોડા
એ કાળિયા, બહાર નીકળ.
થોડા થોડા લેવા દો. લે લે, થોડા લેવા દો કે થોડા બધા છોકરા ખાઈ ગયો એટલે છોકરા મારા થોડા લેવા દો.
તું બહાર નીકળ લે, તાર ભણવા પડશે. તું બહાર નીકળ લે. અલે ભણતું મારા વાળી બતાવી પડશે હવે.
પેલા સંજુબા મંજુબા બધા લઈ ગયા.
એ સંજુભાઈ મારો ખાસ મિત્ર હતો તો હું એનો ગાર્ડન
હવે થોડા લેવા દો કે થોડા શાક ના
પણ આ પહેલા ગયા તું નીકળ બહાર. હવે પેલા સંજુને નહીં, સંજુવાને નહીં પકડ.
લંગડાનું હા, મને શું ખબર પડવાની. દાહો લે.
લે મારા હાથ પગે દોડાતું નહીં, ખટકી ગયો. આ તો બચી ગોમમાં આવે ભાઈ, તારી વાત છે. હવે તો પાઠ ભણાવવો પડશે. માળો છેતરી જાય હવે કંકોડા ન વળે મારા. સૌથી મહેનત કરીએ કારણ કંકોડા પાડીએ, હજુ મેં ખાધા નહીં.
સારું કે બચી ગયો, નકા હું પેલો તો હમણાં ખુશી ગલત. હા, કંકોડામાં કંકોડા મારા હમણાં જીવ જતો રહે છે. મને હવે જવા દેવો, નકા હું પટાઈ દે તો હમણાં.
હા, મારી દેશી કોમેડી 4048. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.